નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની લેખિત પરીક્ષા ટૂંક સમયમાં લેવામાં આવનાર છે, ત્યારે આજે આપણે હેલ્પરની લેખિત પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 20માં technical વિભાગના ખૂબ જ અગત્યના 51 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 1, ટાયરના ઘસારાનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? વિકલ્પ: ટાયરમાં હવાનું ખોટું દબાણ, વ્હીલ અલાઇનમેન્ટ બરાબર ન હોવું, વ્હીલ બેલેન્સિંગ બરાબર ન હોવું કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરના બધા જ કારણોસર છે એ ટાયરની અંદર ઘસારો થઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ટાયર વગર હવાએ પણ થોડા અંતર સુધી ચાલી શકે છે? વિકલ્પ: tube tyre, tubeless tyre, run flat tyre કે રેડિયલ ટાયર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, રન ફ્લેટ ટાયર જે છે એ વગર હવાએ પણ થોડા અંતર સુધી ચાલી શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરની ટ્રેડ ડિઝાઇનનો મુખ્ય હેતુ શું છે? વિકલ્પ: દેખાવ સારો કરવો, પાણીનો નિકાલ કરવો અને રોડ પર પકડ જાળવવી, ટાયરનું વજન વધારવું કે ટાયરને ઠંડુ રાખવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટાયરની ટ્રેડ ડિઝાઇન છે એનો મુખ્ય હેતુ પાણીનો નિકાલ કરવો અને રોડ પર પકડ જાળવી રાખવાનો હોય છે. તમે જોયું હશે કે ટાયર જે છે એની અંદર અલગ અલગ પ્રકારની ટ્રેડ ડિઝાઇન હોય છે. તો એનો હેતુ જે છે એ રોડ અને ટાયર વચ્ચેથી પાણીનો નિકાલ કરવો અને રોડ ઉપર ટાયરની પકડ જાળવી રાખવી એવો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો ટાયરની વચ્ચેનો ભાગ વધુ ઘસાય તો તેનું સંભવિત કારણ શું હોઈ શકે? વિકલ્પ: ટાયરમાં હવાનું દબાણ ઓછું હોવું, ટાયરમાં હવાનું દબાણ વધુ હોવું, ખરાબ શોક એબ્સોર્બર કે વ્હીલ બેલેન્સિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટાયરની અંદર જો હવાનું દબાણ વધારે હશે તો ટાયર જે છે એ વચ્ચેથી કંઈક આ પ્રકારે વધારે ફૂલી જશે અને એ ભાગ રોડના સંપર્કમાં આવશે, એટલે કે ટાયરનો વચ્ચેનો ભાગ જે છે એ હવાના વધારે દબાણને કારણે ઘસાઈ જતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરના ઉત્પાદનમાં વપરાતો મુખ્ય પદાર્થ કયો છે? વિકલ્પ: પ્લાસ્ટિક, રબર, સ્ટીલ કે નાયલોન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટાયરના ઉત્પાદનમાં વપરાતો મુખ્ય પદાર્થ રબર છે. એ કુદરતી અથવા તો કૃત્રિમ પણ હોઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વ્હીલ બેલેન્સિંગ શા માટે જરૂરી છે? વિકલ્પ: ટાયરની લાઈફ વધારવા, સ્ટીરિંગમાં કંપન એટલે કે વાઇબ્રેશન રોકવા, સસ્પેન્શનને નુકસાનથી બચાવવા કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરના બધા જ. તમે વ્હીલ બેલેન્સિંગ કરશો તો એના કારણે ટાયરની લાઈફ જે છે એ વધતી હોય છે, સ્ટીરિંગમાં જે વાઇબ્રેશન આવે છે એમાં ઘટાડો થતો હોય છે અને સસ્પેન્શન જે છે એને નુકસાન થતું અટકતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, P215/65R15 માર્કિંગમાં 15 શું દર્શાવે છે? એટલે કે અહીંયા તમને એક ટાયરનું કોડિંગ આપેલું છે, એની અંદર 15 શું દર્શાવે છે એવો પ્રશ્ન છે. વિકલ્પ: ટાયરની પહોળાઈ, ટાયરની સાઈડ વોલની ઊંચાઈ, રીમનો વ્યાસ ઇંચમાં કે લોડ ઇન્ડેક્સ. તો મિત્રો, અહીંયા જે તમને ટાયરનો કોડ આપેલો છે એની અંદર જે 15નો અંક દર્શાવેલો છે એ રીમનો વ્યાસ દર્શાવે છે અને એનું માપ જે છે એ ઇંચમાં હોય છે. એટલે કે R15, એટલે કે રીમનો વ્યાસ જે છે એ 15 ઇંચ છે એવો એનો અર્થ થશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરનું ટ્રેક્શન રેટિંગ શું દર્શાવે છે? વિકલ્પ: ટાયરની ગરમી સહન કરવાની ક્ષમતા, ભીની સપાટી પર બ્રેક લગાવતી વખતે ટાયરની પકડ, ટાયરની મહત્તમ સ્પીડ કે ટાયરની લાઈફ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટાયરનું ટ્રેક્શન રેટિંગ જે છે એ જ્યારે તમે બ્રેક લગાવો છો ભીની સપાટી ઉપર, એટલે કે રોડ જે છે એ ભીનો થયેલો છે, એના ઉપર તમે બ્રેક લગાવો છો ત્યારે ટાયર જે છે એની પકડ રોડ ઉપર કેટલી બની રહે છે એને ટ્રેક્શન રેટિંગ જે છે એની અંદર દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, P215/65R15 માર્કિંગમાં 215 શું દર્શાવે છે? અહીંયા તમને ટાયર જે છે એનો એક માર્કિંગ કોડ આપેલો છે અને એની અંદર P215 અહીંયા તમને લખેલું છે, તો એમાં 215 શું દર્શાવે છે એ તમારે જણાવવાનું છે. વિકલ્પ: ટાયરની પહોળાઈ મિલીમીટરમાં, ટાયરની ઊંચાઈ, રીમનો વ્યાસ ઇંચમાં કે સ્પીડ રેટિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, P215. અહીંયા તમને જે લખેલું છે એની અંદર 215 જે છે એ ટાયરની પહોળાઈ દર્શાવે છે અને એનું માપ જે છે એ મિલીમીટર એટલે કે એમએમમાં હશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્હીલનું ઉદાહરણ છે? વિકલ્પ: steel wheel, alloy wheel, spoke wheel કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, જે વ્હીલ છે એ તમામે તમામ પ્રકાર, એટલે કે સ્ટીલનું પણ વ્હીલ આવતું હોય છે, એલો ધાતુ એટલે કે મિશ્ર ધાતુનું પણ વ્હીલ આવતું હોય છે અને સ્પોક એટલે કે આરાવાળું પણ વ્હીલ આવતું હોય છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સ્પેસ સેવર ટાયર કેવું હોય છે? વિકલ્પ: સામાન્ય ટાયર કરતાં મોટું, સામાન્ય ટાયર કરતાં નાનું અને પાતળું, હવા વગરનું ટાયર કે ખૂબ જ પહોળું ટાયર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સ્પેસ સેવર ટાયર એ સામાન્ય ટાયર કરતાં નાનું અને પાતળું હોય છે, એટલા માટે જ એને સ્પેસ સેવર ટાયર કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બેટરીમાંથી મળતો વિદ્યુત પ્રવાહ કયા પ્રકારનો હોય છે? વિકલ્પ: એસી, ડીસી, પલ્સેટિંગ ડીસી કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બેટરીમાંથી તમને જે વિદ્યુત પ્રવાહ મળે છે એ ડીસી એટલે કે ડાયરેક્ટ કરંટ પ્રકારનો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત વોલ્ટેજ માપવા માટે કયું સાધન વપરાય છે? વિકલ્પ: એમીટર, વોલ્ટમીટર, ગેલ્વેનોમીટર કે ઓમમીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિદ્યુત વોલ્ટેજ માપવા માટે વોલ્ટમીટર સાધન છે એ વપરાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિદ્યુતનો અવાહક છે? વિકલ્પ: લોખંડ, એલ્યુમિનિયમ, ગ્રેફાઇટ કે રબર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, રબર જે છે એ વિદ્યુતનું અવાહક એટલે કે ઇન્સ્યુલેટર હોય છે, જ્યારે લોખંડ છે, એલ્યુમિનિયમ છે, ગ્રેફાઇટ છે, તાંબુ છે, સોનું છે, ચાંદી છે એ જે છે એ વિદ્યુતના સુવાહક હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત પાવરનો એકમ શું છે? વિકલ્પ: જૂલ, વોટ, ન્યૂટન કે પાસ્કલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિદ્યુત પાવરનો એકમ વોટ હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક હોર્સ પાવર બરાબર આશરે કેટલા વોટ થાય? વિકલ્પ: 1000 વોટ, 550 વોટ, 746 વોટ કે 100 વોટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એક હોર્સ પાવર બરાબર 746 વોટ થતા હોય છે. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો બે અવરોધકો ને શ્રેણીમાં જોડવામાં આવે તો કુલ અવરોધ કેટલો થાય? વિકલ્પ: બંનેના સરવાળા જેટલો, બંનેના ગુણાકાર જેટલો, બંનેની બાદબાકી જેટલો કે બંનેમાંથી નાના અવરોધ જેટલો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, જો બે અવરોધકો છે એને તમે શ્રેણીની અંદર છે જોડી દેશો તો એવા વખતે જે બંને અવરોધો છે એનો કુલ અવરોધ તમે સરવાળો કરશો તો આર બરાબર R1 plus R2, એટલે કે બંનેના સરવાળા જેટલો થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઘરમાં વપરાતો વિદ્યુત પ્રવાહ સામાન્ય રીતે કયા પ્રકારનો હોય છે? વિકલ્પ એસી, ડીસી, બંને કે એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ઘરમાં વપરાતો વિદ્યુત પ્રવાહ જે છે એ સામાન્ય રીતે એસી એટલે કે ઓલ્ટરનેટિંગ કરંટ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત અવરોધનો એકમ શું છે? વિકલ્પ વોલ્ટ, એમ્પિયર, ઓહમ કે વોટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. વિદ્યુત અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ જે છે એનો એકમ ઓહમ હોય છે. એને આ પ્રકારે ઓહમની નિશાની વડે દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વેગમાં થતા ફેરફારના દરને શું કહે છે? વિકલ્પ ઝડપ, અંતર, પ્રવેગ કે કાર્ય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. વેગમાં થતા ફેરફારના દરને પ્રવેગ એટલે કે એસેલરેશન કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એફપીએસ સિસ્ટમમાં લંબાઈનો એકમ કયો હોય છે? વિકલ્પ મીટર, સેન્ટીમીટર, ફૂટ કે ઇંચ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ફૂટ. એફપીએસ એટલે કે ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ. લંબાઈનો એકમ ફૂટ થઈ જશે, વજન જે છે એનો એકમ પાઉન્ડ થઈ જશે અને સમય જે છે એનો એકમ સેકન્ડ થઈ જશે, એટલે કે FPS. Next, આગળનો પ્રશ્ન જોઈએ તો 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? વિકલ્પ 10, 100, 1000 કે 0.1. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એમકેએસ પદ્ધતિમાં દળ એટલે કે માસનો એકમ શું છે? વિકલ્પ ગ્રામ, પાઉન્ડ, કિલોગ્રામ કે ટન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કિલોગ્રામ. એમકેએસ એટલે કે મીટર, કિલોગ્રામ અને સેકન્ડ. મતલબ કે જે દળ છે, માસ જે છે એનો એકમ કિલોગ્રામ થતો હોય છે, લંબાઈ જે છે એનો એકમ મીટર થતો હોય છે અને સમય જે છે એનો એકમ સેકન્ડ થતો હોય છે. નેક્સ્ટ, આગળ, ટાયરના જે ભાગ જમીનના સંપર્કમાં આવે છે તેને શું કહે છે? વિકલ્પ સાઇડ વોલ, બીડ, ટ્રેડ કે શોલ્ડર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ટાયરનો જે ભાગ જમીનના સંપર્કમાં આવે છે તેને ટ્રેડ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વાહનના ટાયરમાં આર અક્ષર શું સૂચવે છે? વિકલ્પ રીમ, રેડિયલ, રબર કે રેટિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વાહનના ટાયરમાં આર અક્ષર જે છે એ રેડિયલ એવું સૂચવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનના ભાગોના સમારકામમાં શું સામેલ છે? વિકલ્પ ભાગોને સાફ કરવા, ઘસાયેલા ભાગોને બદલવા, ભાગોનું યોગ્ય એડજસ્ટમેન્ટ કરવું કે ઉપરના બધા જ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરના બધા જ. એટલે કે એન્જિનના ભાગોના જે સમારકામ એટલે કે રિપેરિંગ કરવાનું હોય છે, તો એની અંદર ભાગોને તમે સાફ કરશો, ઘસાયેલા ભાગોને તમે બદલી નાખશો અને ભાગોનું યોગ્ય એડજસ્ટમેન્ટ એટલે કે સેટિંગ કરશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા પ્રકારના ક્લચમાં ક્લચ ફ્લુઇડની જરૂર પડે છે? વિકલ્પ single plate clutch, multiplate clutch, hydraulic clutch કે સેન્ટ્રીફ્યુગલ ક્લચ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાઇડ્રોલિક ક્લચની અંદર ક્લચ ફ્લુઇડની જરૂર પડે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એર ફિલ્ટરનું મુખ્ય કાર્ય શું છે? વિકલ્પ એન્જિનમાં જતી હવાને સાફ કરવી, ફ્યુલને સાફ કરવું, એન્જિન ઓઇલને સાફ કરવું કે અવાજ ઘટાડવો? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એર ફિલ્ટરનું મુખ્ય કાર્ય એન્જિનમાં જતી હવાને સાફ કરવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, લ્યુબ્રિકેશન સિસ્ટમનું મુખ્ય કાર્ય શું નથી? વિકલ્પ ઘર્ષણ ઘટાડવું, ભાગોને ઠંડા રાખવા, ભાગોને સાફ કરવા કે એન્જિનની શક્તિ વધારવી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એન્જિનની શક્તિ વધારવી. હવે આ પ્રકારના જે પ્રશ્નો છે એ તમારે ખાસ સમજવાના રહેશે. અહીંયા તમને એવું પૂછેલું છે કે લુબ્રિકેશન સિસ્ટમનું મુખ્ય કાર્ય શું નથી, તો એની અંદર આ જવાબ આવશે. મુખ્ય કાર્ય શું છે? તો એ ઘર્ષણ ઘટાડે છે, ભાગોને ઠંડા રાખે છે અને ભાગોને સાફ કરે છે. એટલે આ પ્રકારના જે લોજિકલ question હોય છે એ તમારા માટે imp બની જતા હોય છે. તમારી પાસે પરીક્ષામાં ભરપૂર સમય હશે, એનો સદુપયોગ કરીને આવા પ્રકારના પ્રશ્નો જે છે એની અંદર તમે ભૂલ કરશો નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બીડીસીનું પૂરું નામ શું છે? વિકલ્પ bottom direct system, basic data centre, bottom dead centre કે બેક ડાયરેક્શન સેન્ટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બીડીસીનું પૂરું નામ બોટમ ડેડ સેન્ટર થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનમાં ટીડીસીનું પૂરું નામ શું છે? વિકલ્પ: top direct center, top dead center, total distance center કે ટર્નિંગ ડાયરેક્શન સેન્ટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનમાં ટીડીસીનું પૂરું નામ ટોપ ડેડ સેન્ટર એવું થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફોર સ્ટ્રોક એન્જિનમાં એક પાવર સ્ટ્રોક ક્રેન્કશાફ્ટના કેટલા પરિભ્રમણ પછી મળે છે? વિકલ્પ: 1, 2, 4 કે અડધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ફોર સ્ટ્રોક એન્જિનમાં એક પાવર સ્ટ્રોક જે છે એ ક્રેન્કશાફ્ટ જે છે એ બે વખત પરિભ્રમણ કરશે ત્યારે તમને મળે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, માઇક્રોમીટરમાં રેચેટ સ્ટોપનું કાર્ય શું છે? વિકલ્પ: માપને લોક કરવું, માપ લેતી વખતે એક સરખું દબાણ સુનિશ્ચિત કરવું, શૂન્ય એરર સેટ કરવી કે સ્લીવને ફેરવવી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, માઇક્રોમીટરમાં રેચેટ સ્ટોપ જે છે એનું મુખ્ય કાર્ય માપ લેતી વખતે એક સરખું દબાણ સુનિશ્ચિત કરવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સિલિન્ડર બ્લોક સામાન્ય રીતે કઈ ધાતુમાંથી બને છે? વિકલ્પ: એલ્યુમિનિયમ, કાસ્ટ આયર્ન, સ્ટીલ કે તાંબુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સિલિન્ડર બ્લોક જે છે એ કાસ્ટ આયર્ન અથવા તો એલ્યુમિનિયમ એલો જે છે એની અંદરથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એડજસ્ટેબલ સ્પેનરનો ફાયદો શું છે? વિકલ્પ: તે ખૂબ જ મજબૂત હોય છે, તે અલગ અલગ સાઇઝના નટ બોલ્ટ માટે વાપરી શકાય છે, તે વજનમાં હલકું હોય છે કે તે સસ્તું હોય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એડજસ્ટેબલ સ્પેનર એટલે કે તમે જે અલગ અલગ સાઇઝ મુજબ ગોઠવી શકો એ પ્રકારનું પાનું સ્પેનર, એનો ઉપયોગ અલગ અલગ સાઇઝના નટ બોલ્ટ માટે જે છે એ તમારે ખોલ બંધ કરવા માટે છે એ થતો હોય છે. નેક્સ્ટ, આગળ, મિલિંગ મશીનનો ઉપયોગ શું બનાવવા માટે થાય છે? વિકલ્પ: ગોળ સળિયા, સપાટ સપાટી સ્લોટ અને ગિયર્સ, થ્રેડ કે શાર્પ ધાર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, મિલિંગ મશીન જે છે એનો ઉપયોગ સપાટ સપાટી બનાવવા, સ્લોટ બનાવવા અને ગિયર્સ બનાવવા માટે થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કઈ જોડાણ પ્રક્રિયા સૌથી મજબૂત માનવામાં આવે છે? વિકલ્પ: સોલ્ડરિંગ, બ્રેઝિંગ, વેલ્ડિંગ કે રિવેટિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વેલ્ડિંગ જે છે એ સૌથી મજબૂત જોડાણ પ્રક્રિયા છે અને વેલ્ડિંગ વડે જે જોઈન્ટ બને છે એ કાયમી જોડાણવાળો જોઈન્ટ બને છે. સોલ્ડરિંગ વડે જે જોઈન્ટ બને છે એ અર્ધકાયમી પ્રકારનો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બ્રેઝિંગ પ્રક્રિયામાં ફિલર મટીરિયલનું ગલનબિંદુ કેટલું હોય છે?
વિકલ્પ 450 ડિગ્રી સેલ્સિયસથી નીચે, 450 ડિગ્રી સેલ્સિયસથી ઉપર, મૂળ ધાતુ જેટલું કે 100 ડિગ્રી સેલ્સિયસ જેટલું? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. બ્રેઝિંગ પ્રક્રિયામાં ફિલર મટીરિયલનું ગલનબિંદુ જે છે એ 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઉપર હોય છે. તમને એમ પૂછવામાં આવે કે સોલ્ડરિંગની અંદર જે સોલ્ડર હોય છે એનું ગલનબિંદુ કેટલું હોય, તો એ 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં સ્કેલ 1:2નો અર્થ શું થાય છે? વિકલ્પ ડ્રોઈંગનું માપ વસ્તુના વાસ્તવિક માપ કરતાં બમણું છે, ડ્રોઈંગનું માપ વસ્તુના વાસ્તવિક માપ જેટલું જ છે, ડ્રોઈંગનું માપ વસ્તુના વાસ્તવિક માપ કરતાં અડધું છે કે સ્કેલ ખોટો છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. ડ્રોઈંગ સ્કેલની અંદર જ્યારે 1:2 લખેલું હોય એનો અર્થ એવો થશે કે ડ્રોઈંગનું માપ વસ્તુના વાસ્તવિક માપ કરતાં અડધું છે. એટલે કે કોઈ ડ્રોઈંગ છે જેમાં સપોઝ કે 100 જે છે એની લંબાઈ છે અને 50 જે છે એની પહોળાઈ છે અને તમે 1:2 સ્કેલ લઈને આ આકૃતિ દોરો છો, તો ત્યારે તમારે જે છે એનું માપ અડધું કરી દેવાનું થતું હોય છે. એટલે કે 100 જે છે એનું અડધું 50 થઈ જશે અને 50 જે છે એનું અડધું 25 થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડાયમેન્શન લાઇનના છેડે શું દોરવામાં આવે છે? વિકલ્પ વર્તુળ, ચોરસ, એરોહેડ કે ટપકું? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એરોહેડ. કોઈ આકૃતિ છે એની અંદર તમારે એનું ડાયમેન્શન એટલે કે માપ દર્શાવવું છે, તો એના છેડા જે છે એ આ એરોહેડ એટલે કે આ પ્રકારે તીર જે છે દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રાફ્ટિંગ મશીનનો ઉપયોગ શું છે? વિકલ્પ તે ટી સ્ક્વેર, સેટ સ્ક્વેર અને પ્રોટેક્ટરનું કામ એકસાથે કરે છે, તે ફક્ત વર્તુળ દોરે છે, તે ફક્ત ડ્રોઈંગ શીટને પકડી રાખે છે કે તે પેન્સિલને શાર્પ કરે છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ડ્રાફ્ટિંગ મશીન જે છે એ ટી સ્ક્વેરનું પણ કામ કરશે, સેટ સ્ક્વેરનું પણ કામ કરશે અને પ્રોટેક્ટરનું પણ કામ કરશે. મતલબ કે તમે ઊભી અને આડી લાઇન છે એ પણ ડ્રાફ્ટિંગ મશીન વડે દોરી શકો છો. સાથે સાથે અલગ અલગ જે ખૂણા લેવાના હોય એ ખૂણાનું માપ જે છે એ પણ તમે ડ્રાફ્ટિંગ મશીન વડે લઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સૌથી સખત હાર્ડેસ્ટ ગ્રેડની પેન્સિલ કઈ છે? વિકલ્પ HB, 2B, 9H કે 6B? તો મિત્રો, અહીંયા જે તમને વિકલ્પ આપેલા છે એમાં સૌથી હાર્ડેસ્ટ પેન્સિલ જે છે એ 9H છે. અહીંયા એચ જે છે એ એની હાર્ડનેસ માટે છે વાપરવામાં આવે છે અને બી જે છે એની બોલ્ડનેસ માટે વાપરવામાં આવે છે. બી જે ગ્રેડ દર્શાવેલી પેન્સિલ હશે એ સોફ્ટ હશે અને એચ દર્શાવેલી પેન્સિલ જે છે એ હાર્ડ હશે. અહીંયા તમને પૂછેલું છે કે સૌથી સખત એટલે કે હાર્ડેસ્ટ ગ્રેડની પેન્સિલ કઈ છે, તો 9H આવશે. અને તમને એમ પૂછવામાં આવે કે સૌથી નરમ ગ્રેડની પેન્સિલ કઈ છે, એટલે કે સૌથી બોલ્ડ પેન્સિલ કઈ છે, તો અહીંયા જે તમને અલગ અલગ વિકલ્પ આપેલા છે એની અંદરથી 6B એ તમારો જવાબ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વર્તુળ કે ચાપ દોરવા માટે ડ્રોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સમાંથી કયું સાધન વપરાય છે? વિકલ્પ ડિવાઈડર, કંપાસ કે પરિકર, સ્કેલ કે સેટ સ્ક્વેર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, વર્તુળ કે ચાપ દોરવા માટે ડ્રોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સમાંથી કંપાસ એટલે કે પરિકર જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં માપ દર્શાવવા માટે વપરાતી લાઇનને શું કહે છે? વિકલ્પ outline, dimension line, hidden line કે કન્સ્ટ્રક્શન લાઇન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડ્રોઈંગની અંદર માપ દર્શાવવા માટે ડાયમેન્શન લાઇન જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળ, ડ્રોઈંગમાં સેન્ટર લાઇન દર્શાવવા માટે કઈ લાઇન વપરાય છે? વિકલ્પ ડેશ લાઇન, ઝિગઝેગ લાઇન, સતત જાડી લાઇન કે ચેન પાતળી લાઇન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ડ્રોઈંગની અંદર કોઈ પણ વર્તુળ છે અથવા તો કોઈ ભાગ જે છે એનું તમારે સેન્ટર દર્શાવવું છે, તો એવા વખતે આવા પ્રકારની જે પાતળી ચેન લાઇન જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ચેન એટલે કે એક ડેશ છે એ મોટો હોય, એક ડેશ નાનો, એક ડેશ મોટો, એક ડેશ નાનો, એ પ્રકારે જે છે એ એકાબીજીને ક્રોસ કરતી હોય એ પ્રકારની લાઇન હોય જે વર્તુળ અથવા તો કોઈ ભાગ જે છે એનું સેન્ટર છે એ દર્શાવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં છુપાયેલી ધાર દર્શાવવા માટે કયા પ્રકારની લાઇન વપરાય છે? વિકલ્પ સતત જાડી લાઇન, ડેશ તૂટક રેખા, ચેન લાઇન કે સતત પાતળી રેખા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડ્રોઈંગની અંદર છુપાયેલી ધાર એટલે કે હિડન એજ જે છે એ દર્શાવવા માટે આ પ્રકારની જે ડેશ લાઇન હોય એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળ, ડ્રોઈંગ બોર્ડ પર ટી સ્ક્વેરનો ઉપયોગ શું દોરવા માટે થાય છે? વિકલ્પ ઊભી રેખાઓ, આડી રેખાઓ, ત્રાંસી રેખાઓ કે વર્તુળ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડ્રોઈંગ બોર્ડ ઉપર જે ટી સ્ક્વેર હોય, આ પ્રકારે ટી સ્ક્વેર જે છે એ ડ્રોઈંગ બોર્ડની અંદર વપરાતું હોય છે. ઉપર જે છે એનો ભાગ કંઈક આ પ્રકારનો હોય છે અને નીચે જે છે કંઈક આ પ્રકારે સ્કેલ આપેલી હોય છે. તો એનો આકાર ટી જેવો હોય છે અને લંબાઈ જે છે બ્લેડની એ ઘણી બધી વધારે હોય છે. તો જેનો ઉપયોગ જે છે એ આડી રેખા દોરવા માટે થતો હોય છે. નેક્સ્ટ આગળ, એન્જિનિયરિંગ ડ્રોઈંગનું શું મહત્ત્વ છે? વિકલ્પ, તે ઉત્પાદન માટેની માહિતી પૂરી પાડે છે, તે એન્જિનિયરોની સાર્વત્રિક ભાષા છે, તે વસ્તુનો આકાર અને માપ દર્શાવે છે કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે એનું મહત્ત્વ એવું છે કે તે ઉત્પાદન માટેની માહિતી છે તમને પૂરી પાડે છે, તે એન્જિનિયરોની સાર્વત્રિક ભાષા છે અને તે વસ્તુનો આકાર અને માપ જે છે એ પણ દર્શાવે છે. નેક્સ્ટ આગળ, સીજીએસ પદ્ધતિમાં સમયનો એકમ શું છે? વિકલ્પ, મિનિટ, કલાક, સેકન્ડ કે દિવસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સેકન્ડ. સીજીએસ એટલે કે સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ. લંબાઈ જે છે એનો એકમ સેન્ટીમીટર હોય છે, વજન જે છે એનો એકમ ગ્રામ હોય છે અને સમય જે છે એનો એકમ સેકન્ડ હોય છે. એટલે કે સમયનો એકમ સીજીએસ પદ્ધતિમાં સેકન્ડ હશે. નેક્સ્ટ આગળ, કાર્ય કરવાનો દર એટલે શું? વિકલ્પ, ઉર્જા, પાવર, બળ કે વેગમાન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કાર્ય કરવાના દરને પાવર અથવા તો ઉર્જા કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળ, જો બે અવરોધકોને સમાંતરમાં જોડવામાં આવે તો કુલ અવરોધનું મૂલ્ય કેવું હશે? વિકલ્પ, બંનેના સરવાળા જેટલું, બંનેમાંથી મોટા અવરોધ કરતાં વધુ, બંનેમાંથી નાના અવરોધ કરતાં પણ ઓછું કે બંનેના ગુણાકાર જેટલું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. કોઈ બે અવરોધ જે છે એને તમે એકાબીજીના સમાંતરમાં જોડશો, આ R1 છે અને આ R2 છે, તો આ જે સર્કિટ બને છે એનો કુલ અવરોધ જે છે, જેને આપણે આર ટોટલ કહી દઈએ, તો એનું સૂત્ર એકના છેદમાં આર ટોટલ બરાબર એકના છેદમાં R1 વત્તા એકના છેદમાં R2, આ પ્રકારનું થતું હોય છે. અને એનો જવાબ એવો આવશે કે જે કુલ અવરોધ હોય એનું મૂલ્ય બંનેમાંથી નાનામાં નાનો જે અવરોધ હોય એના કરતાં પણ જે ટોટલ અવરોધ છે એનું મૂલ્ય ઓછું મળશે તમને. ઓકે મિત્રો, તો આ હતા model paper નંબર 20ના ખૂબ જ અગત્યના 51 પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય અને અમારા અગાઉના તમામ વિડીયો લેક્ચર જે છે એના જે પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching, friends.